નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ભોજપુરી ઇન્ડસ્ટ્રીમાંથી એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. પચીસ ફેબ્રુઆરી રવિવારે મોડી સાંજે મોહનિયા પોલીસ સ્ટેશન વિસ્તારના દેવકાલી ગામ પાસે એક ભયાનક માર્ગ અકસ્માતમાં નવ લોકોના મોત થયા હતા. ત્યારે ઘટનાની જાણ થતાં પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી હતી અને ભારે જહેમતથી લાશને કારમાંથી બહાર કાઢી હતી. આ અકસ્માતમાં બિહારના ગાયક સોતય પાંડેનું પણ મૃત્યુ થયું છે. હવે અહેવાલો અનુસાર તમને જણાવી દઈએ કે ભોજપુરીની પ્રખ્યાત અભિનેત્રી પંચાયત ફેમસ આંચલ તિવારી પણ અકસ્માતમાં પોતાનો જીવ ગુમાવ્યો છે. ત્યારે મિત્રો, વધુ જણાવી દઈએ કે ભોજપુરી સિનેમાના ચાર ઉભરતા કલાકારોનું પણ અકસ્માતમાં મોત થયું છે. બિહારના કૈમૂર દેવકાલી ગામે પાસે જીટી રોડ પાસે રવિવારે સાંજે આ રોડ અકસ્માત થયો હતો. સોમવારે સવારે મૃતકોની ઓળખ થઈ હતી અને આ પછી પોલીસ નિવેદન જારી કરીને મૃત્યુની પુષ્ટિ કરી હતી. તો મિત્રો, કુલ નવ લોકોના મોત થયા છે. તમામ કલાકારો એસયુમાં મુસાફરી કરી રહ્યા હતા. પોલીસે જણાવ્યું હતું કે મૃત્યુ પામેલા લોકોમાં આંચલ તિવારી, સિમર શ્રીવાસ્તવ, પ્રકાશ રામ, અજીતસિંહ, અનુ પાંડે, આશીષ પાંડે, સત્યપ્રકાશ મિશ્રા અને બાગેશ પાંડેનું પણ મૃત્યુ થયું છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.